નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મોદી મેજિક છવાયો. છવ્વીસ વર્ષ પછી bhajap સરકાર બનાવશે. સફાઈ માટે જાણીતું ઝાડુ જ આખે આખું સાફ થઈ ગયું. કોંગ્રેસે શૂન્ય બેઠક સાથે શરમજનક સ્થિતિમાં મુકાવું પડ્યું. મહાનગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી જુનાગઢમાં બે કલાક સુધી કાર્યકરોને ચૂંટણીલક્ષી આપ્યું માર્ગદર્શન. દરેક ખેડૂતોને સંતોષ નહીં થાય અને દરેક ખેડૂતો પાસે મગફળીની ખરીદી નહીં થાય ત્યાં સુધી રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ રહેશે, જુનાગઢમાં કૃષિ મંત્રીની જાહેરાત. અને madhuramના એક સોસાયટીમાં બાંધકામ થઈ રહેલ સાઇટ ઉપરથી સિત્તેર હજારની કિંમતના કોપરના વાયરની ચોરી, cctv કેમેરામાં મહિલા ચોર કેદ. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.